Jivima.
લાગે છે આમાં સીધી રીતે વારો નહીં આવે, કાંઈક આઈડિયા કરવો પડશે. અરે રે, મરી ગયા, મારી કેડ ભાંગી નાખી. ઓય માડી, ઓય બાપા, મારી તો કેડ ભાંગી નાખી. એ ગઈઢા માણાની હામું કોક જુઓ તો ભગવાન તમારી હામું જોહે.
પણ માજી, ધક્કો તો કોઈ દીધો નથી અને એમનેમ કેમ પડી ગયા?
આંખું ગઈ છે એટલે ધક્કો કઈ બાજુથી આવ્યો એ હવે દેખાતું નથી, પણ કોક ઉપાડો તો ખરા.
એ હા હા, ઊભા થાઓ માજી.
એ ગગી, તે મને ઉપાડી તો ભગવાન તને ઉપાડશે.
માડી, આશીર્વાદ આપો છો કે શ્રાપ આપો છો?
હવે જે આપું ઈ આપું છું ને, તારી પાસેથી કઈ લેતી તો નથી ને.
આ માજીને આગળ જવા દો.
હારું ગગી, હારું, ભગવાન તારું હારું કરશે. કેવી સમજુ ને ડાય છે.
માજી, રેશન કાર્ડ લાવો ને 52 રૂપિયા આપો.
50 છે.
50 નો હાલે, 52 જોઈ.
મારા રોયા, ગયા વખતના 2 રૂપિયા બાકી છે.
અમે બાકી જ નથી રાખતા.
તઈ તારો ગગો બેઠો તો દુકાને, તું નહોતો બેઠો.
એ માજી, મારા લગ્ન જ નથી થયા.
એ 2 રૂપિયા હારું આ ગઈઢા માણાને હેરાન કરે તો લગન ક્યાંથી થાય હે?
માજી, 2 રૂપિયા આપો. આ શું છે?
છૂટા નથી એટલે 8 આનાની ચોકલેટ, 8 આનાની જગત ઉપર ધાણા દાળ ને રૂપિયાની બાકસ. થઈ ગયા ને 2 રૂપિયા.
આનો હાલે.
કેમ, તમે છૂટા પૈસા નથી એમ કહીને આ બધું દીધું છે, તો હવે નો હાલે?
આ બાકસમાં દીવાહળી ઓછી લાગે છે.
ગણી લે, ગણી લે, ઘટે એટલી આવતી વખતે મોકલાવી દઈશ. તારા આતા બીડી પી ગયા હશે.
એ ભાઈ, લઈ લ્યો ને હવે, પછી બીજાનો વારો આવે.
જો જો, તારા કરતા તો આ ઘરાક સમજદાર છે.
ભલે માજી, અહીં સાઈન કરો.
દીકરા, અંગ્રેજીમાં કરું કે ઉર્દુમાં?
માજી, ગમે એમાં કરો.
એ દીકરા, આ હિન્દીમાં કરું કે ગુજરાતીમાં?
માજી, મારો મગજ ન ખાવ, ગમે તેમાં કરો.
પણ દીકરા, બોલપેનથી કરું કે પેન્સિલથી?
એ મારી આખી લાઈન ઊભી છે, બોલપેનથી કરો.
એ દીકરા, આ ઉપરની લીટીમાં કરું કે નીચેની લીટીમાં?
માજી, ઉપરની લીટીમાં કરો.
લે, એ મને ક્યાં લખતા જ આવડે છે.
માજી, તો હું ક્યારના મારા મગજ ખાવ છો. હાલો, હવે અંગૂઠો મારો.
દીકરા, મારા દીકરા, એ પગનો મારું કે હાથનો?
એ મારી, પગનો અંગૂઠો મારવાનો હોય, હાથનો મારો.
એ દીકરા, આ ડાબા હાથનો મારું કે જમણા હાથનો?
જમણા હાથનો મારો.
લે, મારે ક્યાં અંગૂઠો જ છે.
એ બાપા, આને કોક લઈ જાઓ. આવતા વખતે મને ફોન કરજો એટલે ઘરે આવીને દઈ જાય.
તઈ તારા ફોન નંબર દઈ દે, એટલે તારા હાતાને કહીશ કે મિસ કોલ કરશે.
આ લ્યો મારું કાર્ડ.
હારું હારું ગગા, આ ભગવાન તને 150 વર્ષનો કરશે.
Jivima. Jivima.
પકડો, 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 પકડો. જો લો, ભાગે છે, પકડો જલ્દી. પકડો ને, પકડો.
ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
માજી, હે માજી.
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં
હે માજી, સંભળાતું નથી? આ ઇન્સ્પેક્ટરનું નામ પીએન દાગે છે. એ સીધા સાદા લાગે છે, એનું નામ સાંભળી ભલભલા ભાગે છે. એ માજી, સંભળાણું?
કળાય છે, બળાય છે ને હંભળાય છે. બોલ ગગા, પેલા ઈ કે કે બહુ રૂપી વાળા પોલીસ છો કે ઓરિજિનલ પોલીસ છો?
હે માજી, ઓરિજિનલ પોલીસ છું.
લાગતું તો નથી.
હું કીધું?
બહુ રૂપી જેવું લાગતું તો નથી.
હા, તો ઠીક.
આજકાલ પોલીસ બહુ રૂપી જેવા લાગે છે ને બહુ રૂપી ઓરિજિનલ જેવા લાગે છે.
હું કીધું?
મેં કાંઈ નથી લીધું બાપા.
અરે લીધું નહીં, કીધું. શું કીધું?
મેં કાંઈ નથી લીધું કે નથી દીધું.
લીધું દીધું નહીં, શું કીધું?
ઓય, એમ સીધે સીધું કેને કે હું કીધું.
કોણે હું કીધું?
કાંઈ નહીં માજી, ભૂલ થઈ ગઈ, જાઓ. તમને પૂછ્યું.
કોની ભૂલ થઈ ગઈ? જાઓ એને પકડો.
એ માજી, અહીં ચોરને જાતા જોયો છે?
ગોરનું ગગા, તારે હું કામ છે?
એ ગોર નહીં, ચોર ચોર.
એ પોલીસ વાળાએ ઢોર પકડવાનું ક્યારથી ચાલુ કર્યું હે?
એ ઢોર નહીં, ચોર. ચોરને જોયો છે?
તઈ ધીમે બોલ ને ગગા, હું કઈ બેરી છું? ચોરનું પૂછે છે?
હા, જોયો છે ચોરને જતા?
હા, જો આ પેલું ઝાડ દેખાય છે તને?
હા.
ઈ પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા ઝાડની સામે ચાર શેરી છે.
એટલે ત્યાં ગયો છે?
સાંભળ તો ખરો, બહુ ઉતાવળો. ઈ ચાર શેરીમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે.
હા, પછી?
ઈ ચાર થાંભલા સામે ચાર મહાદેવની દેરી છે.
પછી?
એમાંય પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી ડેરી સામે ચાર બિલ્ડિંગ છે.
હા હા, પણ પછી?
ચાર બિલ્ડિંગમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા બિલ્ડિંગમાં જવાનું, ત્યાં ચાર માળ છે.
પણ પછી શું થયું? ટૂંકમાં કોને?
ટૂંકમાં તો કહું છું, આનાથી કેટલું ટૂંકમાં હોય? તો જા, નથી કેવું, જા.
એ માજી, એ માજી, ભૂલ થઈ ગઈ, હવે પાછું કયો.
તે સાંભળ ને, ચોથા માળમાં ચાર ફ્લેટ છે. એમાં પેલો નહીં, બીજોય નહીં, ત્રીજોય નહીં અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો.
પછી?
એટલે છે ને ગગા, ચાર રૂમ આવે. એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે.
પછી?
ચોથા કબાટનો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે. એમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે
એટલે પણ એટલે હું?
એમાં ચાર ફોટા આવે.
વાહ વાહ માજી, તમે તો ચોરનો ફોટો બતાવો છો.
ધીરજ રાખ ગગા, તું ધીરજ રાખ. એ ચાર ફોટામાંથી પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં અને ચોથો ફોટો તારા આતાનો છે. ઈ તારા આતાના હમ ખાઈને કહું છું કે મેં ચોરને નથી જોયો.
હે?
આ ઇન્સ્પેક્ટર PN દાગે છે. ઈ ઉતા છે કે જાગે છે? મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.